જો શિક્ષાપત્રી ન લખી હોય તો તારે હોતા હોય, કથાય ન કરતા હોય, મંદિરે જવાની વાત કે મંદિરે ન જતા હોય, કાંઈ ન કરતા હોય,
નો સાદરો સમારંભ કરવાનો કાંઈ.
કાંઈ નહીં. જય ભગવાન. બધું આપણું મોક્ષનું બધું કામ કોણ કરે છે? શિક્ષાપત્રી કરે છે. કેમ ખાવું, કેમ બોલવું, કેમ બેસવું, કેમ ઉઠવું, કેમ લેવું, કેમ દેવું, કેમ આવવું, કેમ જાવું, કેમ નાવું, કેમ ધોવું, કેમ દાંતણ કરવું, કેમ શું, અરે પાણી કેમ લેવું,
ક્યાં લખી લખી દે?
બધું લખી દીધું. હંસ્યા, ક્યાં થૂકવું, ક્યાં ન થૂકવું, હું ન કરવું, હું કરવું, તો આ કરાય, આ ન કરાય, આની યારે આવો સંબંધ રખાય, એની યારે આવો સંબંધ ન રખાય, અહીંયા બેસાય, અહીંયા ન બેસાય, આ જોવાય, આ ન જોવાય. કોઈ વાત બાકી રાખી હોય તો કયો. બસો બાર શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી લખીને આપણને માણા તો બનાવ્યા, માન માણા બનાવ્યા. તો માણા બને પછી ભગત બને ને. એટલે શિક્ષાપત્રી જે કાંઈ ગણો ને, આપણો પ્રાણ કયો તોય ભલે, આપણો મોક્ષ કયો તોય ભલે, આપણા ભગવાન કયો તોય ભલે, બોલતા ચાલતા ભગવાન. શિક્ષાપત્રી એટલે કોણ? બોલતા ચાલતા ભગવાન.